ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ અને એમની ટીમે સાયબર ક્રાઇમના ગુના આચરતી એક ટોળકીને પકડેલ છે આમાં વિગત એવી છે કે ભરૂચમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રકશનની કંપનીમાં બે મજૂરો કામ કરે છે એકનું નામ છે રામસેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો બે દિવસ અગાઉ અહીંયા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા બંને એવી પોતાની એક ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને એ બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે એથી ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે ખાતરી તપાસ કરી કે ભાઈ આ શાના માટે આમના

શૈલેષ ચૌહાણ નામનો છે એમનો કોન્ટ્રાક્ટર એમના કોન્ટ્રાક્ટરે લાલચ આપીને આ ખાતા હતા અને ખાતામાં જે પૈસા જમા થતા હતા એ પોતે ઉપાડીને આ ચૌહાણને આપી દેતા હતા જેથી ભરૂચ શહેર પોલીસે શૈલેષ ચૌહાણને લાવીને પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા ચારેક માણસો સંડોવાયેલા હોવાનું તપાસમાં આવતા બીજા ચારેય ઇસમોને લાવેલા છે એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે બીજો રાહુલ હરદેવ ચૌહાણ છે વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજયકુમાર બાલ ગોવિંદ છે જે તમામ લોકો અહીંયા મજૂરીનું કામ કરે છે અને એ લોકો છે યુપી સાથે યુપી સાથે સંકળાયેલા છે યુપીના યુપીના રહેવાસી છે અને આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે અને પછી આ જે શૈલેશ પાસે આ જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે એ શૈલેશ પાસેથી પોતે મેળવીને આગ આગળ કરીને એ આગળના એમના જે સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાભાસ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આ જે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઇમ નો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે